Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગ્યા છે ચાર અને જોબ ઉપરથી આવી અને અમે લોકો ફટાફટ નીકળી. પહેલી અમારી જે વસ્તુ છે એમાં એ અમે પહેલાં ત્યાં ધરાવવાના છીએ અને પછી શરૂઆત કરશું. તો અત્યારે નીકળી ગયા, હમણાં પહોંચી જશું માધુપુર અને ત્યાં તમને જઈને કહું કે શું છે અને કઈ રીતના કરવાનું છે. તો પહેલાં ઘરે જઈને બધાને મળીએ અને ઘરે બધા રાહ જોવે છે, લેટ થઈ ગયું, હમણાં અંધારું થઈ જશે, તો પહેલાં જઈએ અને પછી તમને આગળ કહું.
ઘરે રાહ જોઈ બધા.
આ છે બેઠકજીના દર્શન અને પેલી સારી અહીંયા ધરાવી છે અને પછી બિઝનેસની શરૂઆત કરીએ.
જય. માછલી મોટી મોટી પણ અહીંયા તો કા.
અને રિટર્નમાં પણ મને એક સરપ્રાઈઝ મળી. દિનેશ કાકાએ કીધું અહીંયાથી હવે હું તો ટ્રેક્ટર લઈને આવીશ તો પછી તમે ચલાવીને ઘરે વયા જાઓ. તો ફર્સ્ટ ટાઈમ મેં બામણવાળા ફોર વ્હીલ ચલાવી અને કાકી મારી સાથે બેઠા અને મંતુર્યો તો જોતો જ રહી ગયો અને ડરતો હતો થોડોક. તો બહુ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો અને પ્રાઉડ મોમેન્ટ છે.
મંતુડા
મન તો વિચાર કરે કે આ
મંતુની આંખો ફાટી ગયો એ કે ઓહો.
જો જીયા જો મોટા બગાડ બગાડતા કઈ રીતે જો જો નખરે બાદ જો પાછા કરતો મોટું પકડતો મોટું પકડ ડિસ્કો કરે. વાહ વાહ. એ આમાં એ બાપા તો ચિયા છે મને માર્યો ભાઈ. માર ના માર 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 ના માર હવે માર માર ના માર. આ જો જીયાસભાઈ વાયડો થાય. માર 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 ના દીકરા લે ને માર ના માર. જો જીયાસ વાયડો થાય, જો મને મારે, જો જો હું કહી દઈએ બધી, જો જો મને જીયાસ મારે. માર ને લે માર માર ને માર. હું જીયાસ છે ને કારખાને બેઠા ને તો જીયાસ મને મારવા માંડ્યો. જો મસ્તી મસ્તીમાં તાર પપ્પાને કહી દઉં, તાર પપ્પાને કહી દે, કહી દઉં ક્યાં તાર પપ્પા? જો અત્યારે સિમ્પલ ચાલુ હતું એટલે બધા બેઠા અને હું જીયાસ બે મસ્તી કરીએ. અત્યારે એકદમ શાંત વાતાવરણ છે. મારનું આ તાર સરનેમ શું છે?
બોલ. ના, એ પેલા નહીં. શ્રવણભાઈ બોલ.
સોનભાઈ,
પછી
પછી તાર પપ્પાનું નામ?
દેવભાઈ,
પછી
પછી
મુળુભાઈ,
એ જેઠાભાઈ.
જેઠાભાઈ.
ગીતાભાઈ, મુળુભાઈ,
હા, પછી
પછી
દાતીભાઈ,
હા, પછી
પૂજાભાઈ, ઝુંઝોભાઈ, ગામ બુટાભાઈ,
ચંદ્રવાડી. ગામ બુટાવાડા. તમે રહ્યો ક્યાં ત્યાં હાલમાં?
બુટાવડા.
તઈ રાજકોટમાં નથી રહેતા? બસ આવડે કે કઈ?
સોત વિદ્યાદાતા નલિની સોવન સોત.
વાહ રે વાહ, આખા પરિવારને બોલી દીધું. પાપા તાર માથે ચડી ગયા?
હા,
વાહ રે વાહ. તો ઉતારો હેઠે, પાણી ચડાય. જો ઓલો જે જે કરે.
બેસાડી દે, મંદિરમાં બેસાડી દે.
જા.
ક્યાં મંજી આના મંજી.
હેલો એવરીવન, તો હાય હીરો, હાય હીરવા.
હા.
તો અમારે ચાલુ જ રાખશે. હું હીરવા કેનો હે બી ન્યૂ બિગનિંગ
હું જો.
તો બી રાખો ઊંધો હે બી. હા, તો હવે અમે લોકો આજે શું કહેવાય, લેટ થઈ ગયું છે. ગયા હતા અમે બામણવાડા, એક મતલબ પહેલી સાડી મહાપ્રભુજીને તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. અને હવે મેં તમને કીધું હતું કે નેક્સ્ટ વિડીયોમાં થોડું કલેક્શન બતાવીશ, તો થોડું બતાવી દઉં. બાકી ફૂલ કલેક્શન તો તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે, પણ તમને આઈડિયા આવે બેઝિક કે કેવું છે સ્ટાર્ટિંગમાં કલેક્શન. તો સૌથી પહેલાં તો આવી રીતનું પ્રિન્ટેડમાં છે, બરાબર, કે પ્રિન્ટેડ સાડી કે જે આપણે રેગ્યુલર વેરમાં પહેરી શકીએ એવી પ્રિન્ટેડ સાડી છે. આમાં પણ તમને ઘણું બધું કલેક્શન મળી જશે, જેમ કે આવી રીતની પણ પ્રિન્ટેડ સાડીઓ છે અને આમાં પણ બહુ મોટું કલેક્શન છે. અને આની મતલબ કે જે કંઈ પણ મટીરિયલ્સ છે પણ એકદમ જોરદાર છે, એટલે આમાં પણ તમને બહુ બધી રેન્જ મળી જશે. પ્લસ શું કહેવાય કે આજે ઘણો બધો સ્ટોક છે નીકળી ગયો છે. આમાં મારી પાસે ઘણી બધી કલર્સ ને હતા, બધા કલર્સ સોલ્ડ આઉટ થઈ ગયા છે ઓલરેડી. તો આ છે એ બાંધણી, આવી તમને આવા આ ટાઈપનું પણ કલેક્શન મળી જશે, બરાબર, અને એકદમ રીઝનેબલ પ્રાઇસમાં, બરાબર. પ્રાઇસ આ બાંધણીની માત્ર સેવન ફાઈવ ઝીરો, સાતસો પચાસ છે. આ પ્રાઇસમાં તમને બીજે ક્યાંય પણ આ વસ્તુ મળી શકે એવું પોસિબલ નથી, એટલે જ મેં મારી પોસ્ટમાં લખ્યું છે સાડી ઓન સેલ, બરાબર. સૌથી રીઝનેબલ પ્રાઇસમાં તમને હોલસેલથી પણ રીઝનેબલ પ્રાઇસમાં મળી જશે. અને બીજું એક મારું ફેવરિટ, બરાબર, આ ટાઈપનું મટીરિયલ અને એમાં બહુ બધો સ્ટોક છે. અને આ છે કે તમે આ પણ માત્ર આનું પ્રાઇસ પણ સેવન ફાઈવ ઝીરો છે અને આમાં પણ lots of colours and variety છે. આ પીસ તમે જો વેર કર્યું હોય તો કોઈ તમને એમ ન કહે કે આ પ્રાઇસમાં છે. અને બહુ મસ્ત છે આ પીસ, બરાબર? બધા જ એમાં કલર્સ પણ એકદમ જોરદાર છે. આ બધા જ કલર તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. અને આ મટીરિયલની સાથે થોડું એવું હેવીમાં પણ છે, બરાબર, કે જે એકદમ પ્યોર મટીરિયલ છે, બરાબર, સિલ્કમાં. એમાં પણ હેવીમાં પણ થોડીક રેન્જ છે મારી પાસે, આ પણ હું મૂકીશ તો તમને પ્રાઇસ અને ડિટેલ બધું ત્યાં જોવા મળશે. અને બીજું આના કલર્સ છે. અને હવે કયું બાકી છે? હા, આ રીતનું દરબારી કલેક્શન પણ તમને મળી જશે કે જોતા જ તમને લાગશે કે આ કેટલું જોરદાર કલર છે. આમાં પણ કલર અને ડિઝાઇન જોરદાર છે. આ માત્ર સિક્સ હંડ્રેડની અંદર છે, બરાબર? તો જો આમાંથી તમને કંઈ ગમતું હોય તો નીચે કમેન્ટ કરો. અને બીજું પણ હું ધીમે ધીમે તમને બતાવતી રહીશ. તો અત્યારે બહુ લાંબુ આમાં નથી ખેંચવાનું, બરાબર? આગળનું ઘણું બધું કન્ટેન્ટ છે, તો આ સિમ્પલ હું તમને બતાવી દઉં, પછી ડિટેલમાં પણ આગળ હું હવે વ્લોગ મૂકતી જ રહીશ, તો તમે જોઈ શકશો. અને આગળના વિડીયોમાં જે તમે કમેન્ટ્સ કરી છે એ હવે હું વિચારું છું કે નેક્સ્ટ વિડીયોમાં હું દરેક કમેન્ટનો રિપ્લાય આપી, કારણ કે મને એટલું બ્લેસ્ડ ફીલ થયું છે કે બધા લોકોએ જોરદાર કમેન્ટ કરીને એટલી બ્લેસિંગ્સ આપી છે કે અમે તમારી સાથે જઈએ, બહુ આગળ વધો, ગ્રો કરો, આવી બધી વસ્તુઓ. અને ખરેખર દિલથી બધાને thank you, કારણ કે તમે લોકોએ જે ગુડ વિશેસ કરી છે એની બહુ જરૂરિયાત છે અમારે અત્યારે. અને એટલા સપોર્ટ કરવા માટે દિલથી thank you. બધી જ કમેન્ટ હવે નેક્સ્ટ વિડીયો અથવા તો જ્યારે પણ હું હવે વિડીયો મૂકીશ અથવા તો ટાઈમ રહેશે ત્યારે હું બધી કમેન્ટ એક એક વાંચવાની છું અને દિલથી બધાને thank you કહેવાની છું, તો એ પણ તમે જોઈ શકશો. અને કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટમાં જરૂરથી લખો. તમારો સપોર્ટ બન્યા રહ્યો અને અમારી ચેનલને Like, share and subscribe કરો.
Like, share and subscribe.
Bye bye.